સુરક્ષા અને કાયદો વ્યવસ્થા સંબંધિત અનેક પ્રશ્નો પોલીસ અધિકારીઓ સમક્ષ રાખ્યા બડોલી ગામના સરપંચ રાજુભાઈ પટેલ જુના પોલીસ આવાસ ને બસ સ્ટેન્ડ કે હાઈવે નજીક સ્થળાંતરિત કરવા આઉટ પોલીસ મથક ની જગ્યાએ પોલીસ સ્ટેશન ફાળવવા સાથે ગ્રામ પંચાયત તરફથી જમીન સંપાદન સહિત જરૂરી સહયોગ આપવાની ખાતરી આપી હતી વાસ્ટોલ ગામના સરપંચ રાઠોડ ભૂપેન્દ્રસિંહએ પોલીસ સ્ટેશન સાથે મહિલા પોલીસની નિમણૂક કરવાની તથા ગુના નિવારણ માટે તાત્કાલિક માહિતી આપવાની સુવ્યવસ્થા કરવાની રજૂઆત કરી હતી અન્ય ગામોના સરપંચોએ પોલીસ સ્ટાફમાં વધારો અને ગુનાહિત પ્રવૃત્તિઓના ઝડપી નિવારણ માટે પગલાં લેવાની માંગણી કરી હતી ઈડર વિભાગ નાયબ પોલીસ અધિશક સમિત ગોહિલે તમામ સરપંચોને પોલીસ તરફથી હંમેશા પૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી પીઆઈ સીજી રાઠોડે ગામમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરવાની જરૂરિયાત ગુનાની જાણકારી તાત્કાલિક પોલીસ સુધી પહોંચાડવાની અને અકસ્માતમાં બળતા લાભ અંગે માર્ગદર્શન આપ્યું પીઆઈ પઠેરિયાએ ઓનલાઈન અને મોબાઈલ ફ્રોડ સામે સાવચેતીના ઉપાયો સમજાવ્યા જ્યારે સી ટીમની મહિલા પોલીસ દ્વારા મહિલાઓ સંબંધિત કાયદા અંગે જાગૃતિ ફેલાવવામાં આવી પરિસંવાદમાં ઈડર વિભાગ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ